ચૈત્ર મહિનામાં વાત, પિત્ત અને કફ મુજબ કડવા લીમડાના પાન કે મોરનો ઉપયોગ કોણે કઈ રીતે કરવો જોઈએ? જે લોકોને તડકામાં જલ્દી માથું દુખી જતું હોય કે ભૂખ્યા ન રહી શકતા હોય એ લોકો પિત્ત પ્રકૃતિવાળા કહેવાય. એવા લોકોએ રાત્રે સૂતી વખતે પાણીની અંદર એક ચમચી સાકર ઉમેરી અને એમાં લીમડાના કુમળા પાન કે મોરને પલાળવાના, સવારે હાથથી મસળી ગાળી અને પીવાના, કારણ કે સાકર એ પિત્તનું શમન કરે છે અને કડવાશ પિત્તને વધારી શકે છે. હવે જે લોકોની વાયુ પ્રકૃતિ છે એ લોકો એકલા પત્તા ધારો કે ચાવે ચાલતા ચાલતા કુમળા પત્તા, તો એનો રસ અંદર જવા દેવાનો અને એના પાનને થૂકી નાખવાના, કારણ કે પાન અંદર જાય તો એના કુચ્ચા અને ડૂચાને કારણે વાયુ વધી શકે છે. અને જે લોકો કફ પ્રકૃતિવાળા છે એમનો જો કફ કાયમ રહેતો હોય તો એમણે રાત્રે સૂતી વખતે જે પાન છે એ કે મોર પલાળવાના અને સવારે એને હાથથી મસળી ગાળીને ખાલી પેટે પીવાનું. હજુ વધુ આગળ એક વાત, જેમની ફાસ્ટિંગ સુગર ઘટી જતી હોય, એટલે કે સવાર સવારમાં સુગર ડાઉન રહેતી હોય, એવા લોકોએ પણ રાત્રે સૂતી વખતે એક ચમચી સાકરને લીમડાના મોર કે પાનની જોડે પલાળવી જોઈએ અને ગાળીને એનું પાણી સવારે ખાલી પેટે પીવાનું. ફાસ્ટિંગ સુગર જેની ઓછી રહેતી હોય એને જોખમ શું થાય કડવાશ લે તો? સવારમાં આમ પણ એમની ભૂખ્યા પેટની સુગર ઓછી હોય, બીજું એ લોકો ચાલે કે એક્સરસાઇઝ કરે એટલે સુગર ઘટે, અને ત્રીજા નંબરે આ જે કડવાશ છે એનું કામ સુગર ઘટાડવાનું છે. અને મોટે ભાગે લોકો આ રીતે કડવા લીમડાના પાન કે કોઈ પણ કડવાશ પીએ તો એની 30 કે 60 મિનિટ પછી જ બીજું કંઈ ખાતા હોય છે. માટે બેભાન થવાનું કે જીવનું જોખમ ન થાય એટલા માટે ધ્યાન આટલું જ રાખવાનું કે સુગર ઘટે છે તો રાત્રે સૂતી વખતે લીમડાના પાનની અંદર એક ચમચી સાકર પલાળી દેવાની. લીમડાના આટલા ગુણગાન ગવાય છે કેમ? આ જે લીમડો છે એની અંદર એક તત્વ છે જેને કહેવામાં આવે છે એઝાડિક્ટિન, જેની ઉપર રિસર્ચ ચાલુ છે. વાતાવરણમાં જ્યારે વાયરસ બેક્ટેરિયા વધી જાય, રોગચાળો ફાટી નીકળે, ત્યારે કુદરત તરફથી આપણી મદદમાં આ એઝાડિક્ટિનનું પ્રમાણ લીમડાના પાન, છાલ કે બીજી વસ્તુઓમાં વધી જાય છે. એટલે જ્યારે બીમારી વધે કે ચોમાસું હોય ત્યારે લીમડાના જે પાન મળે એવા 7થી 10 પાનને આપણે પાણીની અંદર એક ગ્લાસ પાણીમાં રાખી એને ઉકાળી ગાળીને અડધું બળી જાય પછી ઠંડુ કરી ગાળી અને ભોજનની 30 મિનિટ પહેલાં દિવસમાં 1થી 2 વાર લઈ શકીએ છીએ. આ છે કુદરત તરફથી ઇમરજન્સીમાં મળતી વેક્સિન.
લીમડાના વૃક્ષ નીચે સુવા માત્રથી શરીરના સાંધા ફ્રી થઈ જાય છે, એટલે કે સાંધાનો દુખાવો ઘટે છે. અને એ સિવાય એની નીચે લાંબો સમય સૂનારા લોકોને પોતાનો અનુભવ એવો છે કે આનાથી શરીરમાં તાજગીનો અનુભવ થાય છે, જેને આપણે ઇમ્યુનિટી સાથે જોડી શકીએ. આપણી આસપાસ જે પણ ઔષધિઓ રહેલી છે એ આપણા પોતાના ન કેવળ મનોરંજન માટે પરંતુ આપણી ઇમ્યુનિટી વધારવા, આપણું રક્ષણ કરવા માટે છે. એ આપણા કુટુંબનો જ એક ભાગ છે, એટલે આપણે એની જાળવણી તો કરીએ, પરંતુ સવારમાં થેલી ભરીને જરૂર ન હોવા છતાં લીમડાના પાન તોડનારા અનેક લોકો છે અને જાહેરમાં સેવા માટે આવનારા લોકો કડું કડિયાતું પણ લોકોને ફ્રીમાં આપે છે, લીમડાના મોરનો રસ પણ ફ્રીમાં આપે છે. તો એ ફ્રી પણ લોટો ભરીને લઈ જઈ અને ઘેર જઈને ઢોળી દેનારા લોકો છે. આપણને જે કાંઈ કુદરત તરફથી મળે છે એ વનસ્પતિ હોય, કોઈની આરોગ્યની સલાહ હોય કે વધારાની ઢગલા રૂપે થયેલી સંપત્તિ હોય, આપણે એના માલિક નથી. વિવેકપૂર્વક એનો ઉપયોગ કરીએ, સ્વસ્થ રહીએ, મસ્ત રહીએ.